બોલે છે બધાને.
શુભેચ્છાઓ, ખૂબ ખૂબ ખેડૂતોનું કામ કરો, યાર્ડનો વિકાસ કરો, નાનો તાલુકો છે, સમૃદ્ધ યાર્ડ બને એવી શુભેચ્છાઓ.
આભાર, આભાર.
પ્રદીપ.
હા, એક પાડી લીધું ભાઈ અમારું બધા.
ભારત માતા કી જય. આજ રોજ બગસરા એપીએમસીમાં જે અમારે ચૂંટણી હતી અને અમારી અગિયાર જણાની ટીમમાં મને અગિયાર જણામાંથી બે અમને અધ્યક્ષ પદે મને અને ઉપાધ્યક્ષ ભાઈ ઘનશ્યામભાઈ હિરપરા, બેને વરણી કરી અમને બહુમતી સ્વીકાર્યા. બધાનો ખૂબ ખૂબ આભાર.
શું કહેશો, બગસરા માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં કઈ રીતનું આજે ચૂંટણી હતી?
ભારત માતા કી જય. ભારત માતા કી જય. બગસરા યાર્ડ જે આપણે હતું, અમારે કુકાવાવ બે ભેગું અત્યાર સુધી ચાલતું હતું અને એમાં હવે વિભાજન થતા અમારી જે નિમણૂક થઈ, પ્રદેશ ભાજપ અને જયભાઈ કાકડિયા ધારાસભ્ય, પ્રદેશ અધ્યક્ષ, જિલ્લા અધ્યક્ષ અતુલભાઈ કાનાણી, કૌશિકભાઈ અને ભરતભાઈ સુતરિયા, એનો બધા મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો એ thank you, એનો આભાર વ્યક્ત કરું છું. અને પ્રદેશ ભાજપનો પણ હતો. કાંતિભાઈ વેકરિયા મારું નામ. બિનહરીફ અમારા જે યાર્ડનું હતા, મારા જે અધ્યક્ષ મારું નામ જાહેર થયું એ બદલ એ ભાઈનો ઘનશ્યામભાઈ હિરપરા, એનું પણ ઉપાધ્યક્ષ તરીકે નામ જાહેર થયેલું અને એમાં અમારો બધાનો પ્રદેશ અધ્યક્ષ અને પ્રદેશનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. કૌશિકભાઈ વેકરિયા, જયભાઈ કાકડિયા, બધા ખૂબ ખૂબ આભાર.